આપણે બહાર જવા તૈયાર થઈ ગયા છે. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજ ગુરુવાર છે, તો આપણે સાંઈબાબાના મંદિરે દર્શન કરવા જવાના છે. તો મારા બ્લોગમાં બન્યા રહેજો. આપણે હવે સાંઈબાબાના મંદિરે દર્શન કરવા જઈએ અને તમને બધાને પણ દર્શન કરાવી. તો મારા બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે સાંઈબાબાના મંદિરે જઈશું. આપણા ચપ્પલ, આપણે ચપ્પલ આ સર્કલે આપણે પહોંચી ગયા. આપણે લાલ દવાખાના પાસે પહોંચી ગયા છે. દેરાસર પાસે, આ દેરાસર છે. આપણે સાંઈ બાબાના મંદિરે પહોંચી ગયા છે. આ મંદિર છે, આ બાજુથી જવાનું છે. સાંઈ બાબાના મંદિરે પહોંચી ગયા છે. આ સાંઈ બાબાનું મંદિર છે અને હવે આપણે અંદર દર્શન કરવા જશે. તો મારા બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે અંદર દર્શન કરવા જઈશું. આ બાજુ જો ગાયોને ઘાસ દેવાનો છે, ગાયો હાટો ઘાસ છે. આ બાજુ બધા બેઠા છે. આજ ગુરુવાર છે, સાંઈ બાબાના તમે પણ દર્શન બધા કરી લેજો. આપણે મંદિર અંદર આવી ગયા છે. આપણે મંદિર અંદર આવી ગયા છે ને આપણે જો સાંઈ બાબાના દર્શન કરી લીધા છે. તમે પણ બધા સાંઈ બાબાના દર્શન કરી લેજો. હવે આપણે બાર જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે. મલ્લિકાર્જુન, સોમનાથ મહાદેવ, ધુનવેશ્વર, ઈશ્વર, વિશ્વનાથ, કાશ, નાગેશ્વર, શંકર. આપણે ઉપર દર્શન કરવા જઈએ છીએ. હવે આપણે ઉપર દર્શન કરવા જઈએ છીએ. આ બાજુ જો મંદિર છે. આપણે સાંઈ બાબાના દર્શન કરી લીધા અને હવે અહીંયા અંદર જઈએ છીએ દર્શન કરવા. આ બાજુ જો સાંઈ બાબા, સાંઈ બાબાનો જૂનો ફોટો અને ઉપર કુરુક્ષેત્રનો અને આ સાંઈ બાબાનો જૂનો ફોટો. આપણે દર્શન કર્યા, તમે દર્શન કરી લેજો. જો આ સાંઈ બાબાનું મંદિર છે, ઉપર ધજા. આ બાજુ તો આ બાજુ ઈંડોળા ઉપર સાંઈ બાબા હોતા છે. આ બાજુ જો ગાડું ને એવું છે. જો સાંઈ બાબા હોતા છે ઈંડોળા ઉપર, હેઠે ઝૂલો છે. આ બાજુ ગાડું છે, ગાડું છે, પછી ઝૂલો છે, હાથી છે, બધા પ્રાણી મૂકવામાં આવ્યા છે આગળ. અને સાંઈ બાબા ઝૂલા પર હોતા છે. આ બાજુ પાણીની પરબ છે. આ જો મોટી જબરી મૂર્તિ છે સાંઈ બાબાની, હાથમાં જોડી છે. આ અંબાજીમાં છે છે આ સાંઈ બાબાને. આ હવનકુંડ છે, આગળ જ મંદિર છે, મંદિરની આગળ જ હવનકુંડ છે. આ શનિ મહારાજ છે. આ મંદિર છે. આ બાજુ મોટી જબરી મૂર્તિ છે સાંઈબાબાની. આ મંદિર છે સાંઈબાબાનું. આપણે આ સાંઈબાબાના મંદિરે દર્શન કર્યા. અહીંયા બાર જ્યોતિર્લિંગ છે. આપણે બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવ્યા તમને. આ બાજુ શ્રીફળનું છે અને આ બાજુ ગેટ છે. હવે આપણે સાંઈબાબાના મંદિરના દર્શન કરી લીધા અને હવે આપણે ઘેરે જાય છીએ. સાંઈબાબાના મંદિરના દર્શન કરી લીધા અને હવે આપણે ઘેરે જાય છીએ. લાવો નાખ દઉં. હવે આપણે ગાયને રસકો નાખશું.
હવે દર્શન કરીને આવીને ત્યાં આપણે ગાયને રસ્તો નાખ્યો. આ બાજુ મંદિર છે. આપણે જો મંદિરેથી દર્શન કરીને એવા આ બાજુ મંદિર હતું, દર્શન કરીને એવા છે. હવે આપણે દર્શન કરીને ઘેરે જાય છે. સાંઈબાબાના આપણે સારી રીતે દર્શન થઈ ગયા આજ. હવે આપણે ઘેરે જાય છે દર્શન કરીને સાંઈબાબાના. જો આ ભીતને કેવો સરસ કલર કરેલો છે. આ તાપીબાઈ છે, અત્યારે બંધ છે, બીજે ફેરવાઈ ગયું છે તાપીબાઈ. પછી આ જો નવું બસ સ્ટેન્ડ છે. બસ સ્ટેન્ડ કેવી સરસ દીવાર રંગેલી છે. આ બહુ માળી. જો આપણે સાંઈબાબાના મંદિરેથી આવી ગયા છીએ અને અંદર જઈશું. આપણે સાંઈબાબાના મંદિરે ગયા હતા, દર્શન કર્યા અને આપણને બહુ સરસ દર્શન થઈ ગયા હતા અને બહુ સરસ આપણે દર્શન કર્યા. અને આજ ગુરુવાર છે, તો ગુરુવારના સાંઈબાબાના દર્શન કર્યા અને તમે બધા પણ દર્શન કરજો. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.